નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
Solve this up.
Solve करो, सोल्व करो। चुटकी बजाओ, आंसर पाओ, मास्टर करो और स्मार्ट बन जाओ।
मैथ्स करो या स्टैट्स करो, जो भी करो स्मार्ट करो।
सही तो।
જૂનાગઢ વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીના આપ પાર્ટી ઉમેદવાર ગોપાલ ઈટાલીયા દ્વારા પત્રકાર પરિષદનું આયોજન. આગામી 31 તારીખે હું ચૂંટણી ફોર્મ ભરીશ - ગોપાલ ઈટાલીયા. અરવિંદ કેજરીવાલ પણ ફોર્મ ભરવા સમયે હાજર રહેશે - ગોપાલ ઈટાલીયા. ભગવંત માન અને આતિશી પણ હાજર રહેશે - ગોપાલ ઈટાલીયા. એક તરફ ભાજપનું બળ અને એક તરફ પ્રજાનું બળ - ગોપાલ ઈટાલીયા. આ ચૂંટણી સત્તાના અહંકારને નાથવા માટે - ગોપાલ ઈટાલીયા. ગોપાલ ઈટાલીયા આયાતી હોવાના ભૂપત ભાયાણીના નિવેદન મામલે ઈટાલીયાનો જડબાતોડ જવાબ. હું આયાતી તો સી આરા પાટીલ ક્યાંના છે? ગોપાલ ઈટાલીયા. હું આયાતી તો કિરીટ પટેલ ક્યાંના છે? ગોપાલ ઈટાલીયા.
આ આવતા શનિવારે એટલે કે 31મી તારીખે મારું ચૂંટણીનું ફોર્મ ભરવા માટેની તારીખ નક્કી થઈ છે. સમગ્ર ગુજરાતભરમાંથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, શુભચિંતકો અને ગુજરાતની અંદરથી તાનાશાહી દૂર થાય, ભ્રષ્ટાચાર દૂર થાય અને એક સારી સરકાર આવે એવી ઈચ્છા રાખવાવાળા સૌ નાગરિકો ખૂબ ઉત્સાહથી આ પ્રક્રિયામાં ભાગ લેવા માગે છે. 31મી તારીખે શનિવારે મારું ચૂંટણીનું ફોર્મ ભરવાનો કાર્યક્રમ વિસાવદરમાં જાહેર કરવામાં આવ્યો છે. એમાં અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હી સરકારના પૂર્વ મુખ્યમંત્રી માનનીય અરવિંદ કેજરીવાલજી ઉપસ્થિત રહેવાના છે. આ કાર્યક્રમની અંદર પંજાબના લોકપ્રિય મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ ઉપસ્થિત રહેવાના છે અને આ કાર્યક્રમમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશીજી પણ ઉપસ્થિત રહેવાના છે. આ સિવાય અમારા ગુજરાતના પ્રભારી ગોપાલરાય સાહેબ, ગુજરાતના સહપ્રભારી ગુલાબસિંહ યાદવ અને દુર્ગેશભાઈ પાઠક સહિત અમારા ઈશુદાનભાઈ, ચૈતરભાઈ વસાવા, મનોજભાઈ સોરઠિયા, ખૂબ મોટી સંખ્યામાં અમારું સમગ્ર નેતાગણ આ ફોર્મ ભરવા માટેની જે રેલી થવાની છે એની અંદર ઉપસ્થિત રહેવાના છે. અને એટલે હું વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય પંથકના સૌ જે મતદાતાઓ છે, કાર્યકર્તાઓ છે, એને આ રેલીની અંદર મોટી સંખ્યામાં સામેલ થવા માટે આહવાન કરું છું, આમંત્રણ આપું છું, વિનંતી કરું છું. અને ગુજરાતના ઇતિહાસની ઐતિહાસિક ચૂંટણી આ વિસાવદરમાં થવા જઈ રહી છે. એક તરફ ભાજપનું સત્તાનું, પૈસાનું, પોલીસનું, ગુંડાઓનું બળ છે એક તરફ આમ આદમીઓનું મનોબળ છે, એક તરફ ખેડૂતો, ખેતમજૂરો, વેપારીઓ, ધંધાદારીઓ, માલધારીઓ, રત્ન કલાકારો, સામાન્ય વર્ગના માણસો ભેગા મળી અને સત્તાની સામે ટક્કર લઈ રહ્યા છે. બીજી બાજુ પૈસા, દારૂ, પોલીસનું બળ છે. ત્યારે આ ચૂંટણી ગોપાલ ઈટાલીયા નહીં પણ વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યની જનતા લડી રહી છે. આ ચૂંટણી એક સામાન્ય માણસ લડી રહ્યો છે. આ ચૂંટણી સત્તાના અહંકારને નાથવા માટે અને સામાન્ય માણસના, ખેડૂતોના, મજૂરોના મુદ્દાઓ વિધાનસભા સુધી પહોંચાડવાની આ ચૂંટણી થવા જઈ રહી છે. ત્યારે આ ચૂંટણી
જ્યારે ઇલેક્શન જાહેર થયું ત્યારે એવું કીધું કે ગોપાલભાઈ આયાતી છે અને આ એક એમનું યોગ્ય પગલું ન પણ કહી શકાય, આત્મઘાતી એવો શબ્દ પ્રયોગ કરે. આ વિશે તમે શું?
તો સી આર પાટીલ કયા ગામના છે? સી આર પાટીલ ક્યાંના છે? ચોકીના છે, વડાલના છે, કાથરોટાના, કયા ગામના છે? અને કિરીટ પટેલ કયા ગામના છે? જુનાગઢમાં એનું કયું ગામ છે? એટલે બોલવું સારું છે, મોટી મોટી ફિલોસોફી કરવી, ભૂપતભાઈ અને ભાજપની ટોળકી જે કઈ કરી રહી છે. કિરીટ પટેલનું કયું ગામ છે? જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન જુનાગઢ જિલ્લાના વતની નથી, તો ભૂપત ભાયાણીને ભાજપ વાળાને વાંધો નથી. જેના ઘરમાં એક બકરી નથી બાંધેલી એ ડેરીના ડિરેક્ટરો બનીને ફરે છે, તો ભૂપત ભાયાણીને વાંધો નથી. ગોપાલ ઈટાલીયા ખેડૂતો માટે લડે, ઇકોઝોન માટે લડે, સહકારી મંડળીમાં થયેલા કૌભાંડ માટે લડે, ગોપાલ ઈટાલીયા ખેડૂતોને ખાતર મળે એના માટે લડે, ગોપાલ ઈટાલીયા મગફળીના ખરીદી કેન્દ્રોમાં થયેલા ભ્રષ્ટાચારની વિરુદ્ધમાં લડે, તો બધાને વાંધો છે. પણ જેના ઘરમાં એક બકરી ન હોય એવા માણસો સાવજ ડેરીના ડિરેક્ટર થઈ જાય તો કોઈને વાંધો નથી. બીજા જિલ્લામાંથી આવીને આ જિલ્લામાં નકલી મંડળીઓ બનાવી અને ચેરમેન બની જાય તો ભૂપત ભાયાણીને વાંધો નથી. પણ ખેડૂત માટે કંઈક સારો અવાજ ઉઠાવવા માટે હું આવ્યો તો બધા બહારથી આવ્યો, બહારથી આવ્યો. તો સી આર પાટીલ કયા ગામના છે? વિસાવદરમાં જન્મ થયો છે એનો, માંડાવડમાં જન્મ થયો, ક્યાં જન્મ થયો છે? મોણપરીના છે. સી આર પાટીલને ખંભે લઈને ફરવા વાળા ભાજપ વાળા મને બહારનો માણસ કહે છે. અને આ મેંદરડા માણાવદરના સાંસદ સભ્ય ક્યાંના છે? કયા ગામના છે? તાલાળાના છે, મેંદરડાના છે, માણાવદરના છે, બાંટવાના છે, ક્યાંના છે? સાંસદ સભ્ય બહારના છે તો કોઈ વાંધો નથી. આ જિલ્લાના પૂર્વ પ્રમુખ 10 વર્ષ સુધી બીજા જિલ્લાના માણસ તો કોઈને વાંધો નથી. ગોપાલ ઈટાલીયા ખેડૂતના મુદ્દા ઉઠાવે તો બધાને વાંધો પડે છે.